હાલો ભાઈ, મસ્કાનું મોર્નિંગ થઈ ગયું છે. મેં ચા પીવાની. બસ નારું ભાઈ, બસ. બહુ ચા નહીં પીવાની, ઓછી પીવાની.
નળ સરોવરનો કિનારો છે.
નળ સરોવરનો કિનારો છે.
કિનારો મતલબ લાસ્ટ કિનારો છે.
લાસ્ટ કિનારો છે.
તારે આમ વાવવો હોય ને તો હું કહું એટલું કરવાનું.
બીજો દિવસ આજે મારો.
બીજો નહીં, ત્રીજો દિવસ.
આમ બીજો છે ને?
બે રાત અને ત્રીજા દિવસ.
4 પેલા 4 વાગ્યાના હાલતા થયા હી.
રેતી તારે
હજી આયલી જ છે.
અને આ કઠેકી આવી ને, કઠેકી.
કઠેકી જીવું હવે શાહપુર આવશે.
શાહપુર આવે.
શાહપુરથી પછી ડાયરેક્ટ હાઈવે આવશે. જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ. આપણે નાસ્તો કરવાનો છે. સંદીપભાઈ, આપણે નાસ્તો કરવાનો અહીંયા પહોંચી ગયા. 4 વાગ્યાના આવેલા હતા.
મોહનથાળ, ગાંઠિયા, ઓલી ગુંદી, ફૂકી મમરી ચાય અને બિસ્કિટ.
તીખી મમરી, અને ચાય. બરોબર.
બ્રેકફાસ્ટ.
લાડવા આવી કાંટો હાલો, લાડવા લઈ લઈએ.
લાડવા લાડવા.
નારુભાઈ ચા બનાવે અમારા અહીંયા જો.
એ એકદમ શાંતિ હો તમારે.
જયપાલસિંહ જમશે. કહી દો ચા તો અમને હાલો.
તો નાસ્તો કરીને પાછા હાલતા થઈ ગયા મિત્રો.
મોજ નહીં. અમારું ટ્રેક્ટર આવી ગયું મિત્રો ફાઇનલી. જો સંઘનું ટ્રેક્ટર. જય માતાજી.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટક્યા બોલે, ઝડંગે ઝાટક્યા બોલે, સદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ધાળા નદી નાળા કોર વાળા, તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા વાસ મસ્કાવા મસ્કાવા ભારવા ખપારા, તા તો હાથ.
વિડીયો આવતો.
અને આવતો હોય પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ દાઢાળો હાલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી રે માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક ભૂરી લટાળો નતી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોટ ઢાળો કરતો હુકા.
ચા ભેગા તમે?
એમાં બહુચરાજી.
હા ભાઈ, આપણે હાઈવે પર ચડી ગયા ફાઇનલ.
સડી ગયા ભાઈ, સાફ પૂરતી કેમી જવા રોડે.
ભાઈ ભાઈ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી, જય માતાજી.
આપણે હાઈવે ચડી ગયા.
હા, હાઈવે સડી ગયા.
મસ્ત રોડ હે.
અમે બસ આવે.
બસ હવે
પાછું બોર્ડ.
ભાઈ, આઈસ્ક્રીમ ખાઓ હો. આઈસ્ક્રીમ આવી ગયા ભાઈ અમારે. સજ્જભાઈ, આપણે આઈસ્ક્રીમ આયા.
આઈસ્ક્રીમ આવી ગયો.
આઈસ્ક્રીમ.
સેવા ચાલુ છે છોકરા.
સેવા ચાલુ છે.
એટલે આને આંગળી જોઈ લો તમે.
બે નાની.
બે બાજુ માર બેટી, બે નાની.
હા, વિચિત્ર હે.
આઈટમ અલગ. પાણી સતર કાકા લાવો.
આઈસ્ક્રીમ.
તારે કોણ ખાવ?
આઈસ્ક્રીમ અહીંયા ખૂટી ગયા છે, કોણ એટલે
એ આઈસ્ક્રીમ જ કહેવાય પણ કોણ?
કુમાર ખાન. Finally અમારે જ્યાં ઉતારો કરવાનો હોય ત્યાં અમે ભોગી ગયા. ભાઈ, અમે જરા ભાગી ગયા આપણે.
હા, કમી જરા આવી ગયા, નાખ્યું.
બપોરા કરવાના.
બપોરા કરીને ખાઈ પીને સુઈ જઈએ પછી.
પાછા હાલશું.
હાલશું.
હા, આવી જાય રવિ ભાણ સાહેબની જગ્યા.
હેલા એનું
ભાણ સાહેબ. એટલે નહીં લીધો હું મેં પછી કામ હું તમારે ના આવતું.
ગરમ પાણી અને ફુવારા વાળો.
ભાઈ ભાઈ, નાવું જ છે આપણે.
આ તો નાયા હો. એક મારે ગરમ પાણી આવ્યું.
કોઈ નહીં.
કરી મોટાના કોકને પૂછવું પડે ને.
પૂછવું પડે.
પૂછી વાત, સાચી વાત. ખાલી ફોન આમ નાખીને ઊભો.
જય માતાજી મિત્રો, આપણે ગમે જરા રોકાણા હતા. હવે આપણે નહીં ભાઈ કમ્પ્લીટ થઈને પાછા હાલતા થઈ ગઈ બપોરા બપોરા કરી. હવે 10-15 જેવું ક્યાં હોય.
હાલો આયા ગોળ સાંભળી ખાવા આવ્યો હો. ખાલી બોર્ડ જ લેવાનું આપણે. વંથલના વિરમગામ હે 19 કિલોમીટર. વંથલ આપણે આવી ગયા. મિત્રો, આપણે પાછો એક હોલ કરવાનો છે, વરિયાળીનું શરબત પીવાનું છે. થોડીક એનર્જી તો જોઈશે, કારણ કે તડકો વધારે. હજી 4:30 જ થાય. શરબત, વરિયાળીનું શરબત
હા, ઠંડુ જ છે.
મોડું પાડ દે તમે. કાં તમે શરબત પીધું?
ના, હજી બાકી, હજી ઠંડુ થાય છે.
બરોબર, એટલે પીધું હોય છટકો એમ પછી. જાતલા આપણે વચમાં મેલડીમાં દર્શન કરી લેવી. રસ્તામાં છે વચ્ચો બે બાજુ હાઈવે પડે, વચમાં મેલડીમાંનું મંદિર છે. જો મિત્રો, અમારા જો આ સેવા કરવા વાળા આવ્યા છે બધા. પાણી બાણી પાઈ જાય ટાઈમે ટાઈમે, એટલે વાંધો ના આવતો. જય માતાજી. હા, હાલ તો ખાઈ કે મજૂરી લઈ લીધી. આપણે 4 કિલોમીટર રહ્યું, પણ મજૂરી ખાઈને પછી આગળ હાલશું.
મધુરીનું કામકાજ શરૂ છે ભાઈ.
હા, એ તો રોડ ઉપર એમ મારે એવું કઈ બરાબર. ચાલુ કરો.
આપણે હવે હાઈવે ચડી ગયા છીએ અને થોડુંક જ આપણે રહ્યું છે, 4થી 4 કિલોમીટર રહ્યું છે. બાકી વાંધો નહીં. આ બીજો સંઘ જો આપણને સામો મળે, ક્રોસિંગ થઈ ગયું સંઘે સંઘનું. હાલો તો બધા આપણે મળી ગયા, આપણે જ્યાં રોકાવાનું ત્યાં જઈને જ છે તમને. બહાદુરભાઈ
જય માતાજી.
તારો અહીંયા પહોંચી ગયા આજ. કાન હારું જમશે. ઢોકળીનું શાક, રોટલી,
ખીચડું જ બનાવ્યું.
ઢોકળીનું શાક,
વિડીયો કરો, અમારે ગ્રુપમાં મૂકો, ખોલો એટલે
એમાં આગળ જાઓ, અંજવાળું પાડો અમને.
વિડીયો ગ્રુપમાં નાખવાનો.
આ ઢોકળી.
વાહ ભાઈ વાહ.
વાહ, રેડી. હાલો.
હવે જમવા આગળ જાઓ.
તમે વાહ બાપા, ગોળ હો, એકદમ ગોળ થાય.
જોઈ લો રોટલી આપણે.
તમારી રોટલીમાં 10માંથી 10, 10માંથી 10. જય પછી 8 જ મળશે. તમને 9 દઈશું ભાઈ પરાણે પરાણે. પાય ચાલો. એનું શાક ભાઈ, ફૂલ ભાણું, ફૂલ ભાણું. ના ભગવા, બીજી વાર લઈશ. અત્યારે ને અત્યારે બધા જમવા બે ગયા છે. મેં રાતે આપણે આવું જમવાનું છે આજે. સાઈઝ આવે છે બાકી.